નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ જેલમુક્ત થતાં વીરપુર તાલુકાના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જેલ કે તાલે તૂટ ગયે કેજરીવાલ છૂટ ગયે ના સૂત્રોચ્ચાર કર્યા, ભારત માતા કી જય ના જયઘોષ કરી વીરપુર કોંગ્રેસ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી ઉજવણી કરાઈ. મહિસાગર જિલ્લાના વીરપુર તાલુકાના આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી ઈન્ડિયા ગઠબંધનના કાર્યકરો દ્વારા દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને જેલમુક્ત કરવામાં આવતા વીરપુર ખાતે ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે કોંગ્રેસ પાર્ટીના વીરપુર તાલુકાના પ્રમુખ નાથુસિંહ પરમાર, ઉપપ્રમુખ દિનેશભાઈ પટેલ, આમ આદમી પાર્ટી માઇનોરિટી ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી પીરજાદા સલાઉદ્દીન, તાલુકા કોંગ્રેસ ઉપપ્રમુખ કાળુસિંહ બારીયા, જિલ્લા મહામંત્રી હિરેન શ્રીમાળી, આમ આદમી પાર્ટી તાલુકા પ્રમુખ કમલેશભાઈ પગી, જિલ્લા ઉપપ્રમુખ ગિરીશભાઈ પરમાર સહિત આમ આદમી અને કોંગ્રેસ પાર્ટી ઇન્ડિયા ગઠબંધનના મહિલા જિલ્લા ઉપપ્રમુખ હિનાબેન પરમાર તેમજ વીરપુર તાલુકા અખિલ ભારતીય અનુસૂચિત જાતિ મોરચાના મહિલા ચેરમેન રેખાબેન, ઇન્ડિયા ગઠબંધનના દરેક હોદ્દેદારો સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
આદરણીય દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલ સાહેબને સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા છે, તે માટે ઇન્ડિયા ગઠબંધન આજે વીરપુર તાલુકાની અંદર આમ આદમી અને કોંગ્રેસના કાર્યકરો એક ઉજવણી મનાવી રહ્યા છે. સાથે દેશની અંદર મોંઘવારી, બેરોજગારી અને લોકોને પડતી તકલીફોનો જવાબ લોકોએ સાતમી તારીખે મતદાનના માધ્યમથી આપ્યો છે અને પૂરા વિશ્વાસ સાથે કહીએ છીએ કે ઇન્ડિયા ગઠબંધન થવાથી સમગ્ર દેશની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો જે છે એ પણ આ પરિણામમાં દેખાઈ આવશે, ઘણો ઊંચો આવશે અને ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન થવાથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને પક્ષોના જે ઉમેદવાર હતા એ ઘણું સારું એવો દેખાવ કરશે અને સારું પરિણામ લાવશે એવો અમને વિશ્વાસ છે. અને એના ભાગરૂપે ફરી એકવાર કેજરીવાલ સાહેબે જે સત્ય અસત્યની લડાઈ સામે જે સત્યની લડાઈ લડી રહ્યા છે, ભગવાન એમને ઘણી શક્તિ અર્પે એવી ભાવના સાથે કોંગ્રેસ પરિવાર અને ઇન્ડિયા ગઠબંધન સમગ્ર પરિવાર આજે ખુશીની લાગણી વ્યક્ત કરે છે. હું નટવરસિંહ પરમાર, જિલ્લા કોંગ્રેસ સમિતિ ઉપપ્રમુખ, મહીસાગર.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને.